નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી એ અંતર્ગત જોડણીને લગતો એક નવો મુદ્દો આપણે દરેક વિડીયોમાં એની ચર્ચા કરીએ છીએ. આજનો આ મુદ્દો જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે, કારણ કે આ શ્રેણીના જે વિડીયો છે એ તમને ક્લાસ 3માં તો ઉપયોગી થશે જ, પણ જેને વર્ણનાત્મક પરીક્ષા આપવાની છે, જેમ કે પીએસઆઈ છે, સીસીઈ છે, GPSC 1-2 છે, UPSC જેમાં ગુજરાતીની પરીક્ષા આપવાની છે, તો એમના માટે આ શ્રેણીના વિડીયો ખૂબ જ અગત્યના છે. અત્યાર સુધીના બધા જ જે વિડીયો છે એ તમે જોઈ લેશો તો ગુજરાતી ભાષાની જોડણી આપને કાયમ માટે યાદ રહી જશે. જોઈએ વિગતો. હા, ટાઇટલ પેજ ઉપર આપણે જે શબ્દો લખ્યા છે, સહસ્ત્ર કે સહસ્ર, બેમાંથી કઈ જોડણી સાચી? અને સ્ત્રોત અને રક્તસ્રાવ, આ બંને જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વિડીયો આપ પૂરેપૂરો જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. મિત્રો, જોડણીને લગતો એક જોડાક્ષર સંબંધી મુદ્દો છે, એને આપણે જોઈએ અને મોટાભાગના એ ખોટું લખે છે અને ખોટું બોલે છે. ગુજરાતી જે કવિતા છે, સહસ્ત્ર પેણા કુંપવે જેમ ગગન ગાજે હાથીઓ, જળકમળ છોડી જાને બાળા, આ જે કવિતા છે એમાં જે શબ્દ છે સહસ્ત્ર પેણા, મિત્રો એમાં સ્ત્ર શબ્દ જ નથી, એ સહસ્ત્ર છે, રાઈટ? એટલે આ જે બાબત છે તમારે ધ્યાનમાં રાખવાની છે. તો અહીંયા જોઈએ, હવે એક વસ્તુ ધ્યાન રાખો કે સની સાથે ર જોડાય તો એને આપણે આ રીતના લખીએ છીએ સ્ર. આ બરાબર સમજો, એને તમે જો આ રીતના લખો છો તો એ ખોટું છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. કારણ કે આ શું છે? આ એ સ, ત અને ર જોડાઈને એ આ રીતના લખાય છે, રાઈટ? એટલે આ બંને વચ્ચે તફાવત છે, તમે ધ્યાનમાં રાખો. નાની સરખી ભૂલ છે, પણ શબ્દો જો પરીક્ષામાં પૂછાશે અને ઝીણવટપૂર્વક જોશો નહીં તો ભૂલ તમને સમજાશે નહીં. જોઈએ, નીચેના શબ્દોમાં સ્ત્ર નથી પણ સ્ર છે, એટલે કે આ જે શબ્દો છે એમાં એકેયમાં ત નથી. આ શબ્દોમાં સ અને ર જોડાય એટલે સ્ર છે.
સ, ત અને ર જોડાય એવો શબ્દ સ્ત્ર નથી. એટલે અહીંયા જે શબ્દો આપ્યા છે એ શબ્દો આપણે જોઈએ. સહસ્ત્ર, તો આ જોડણી એ ખોટી છે. મિત્રો, આ બધા શબ્દોમાં એકેયમાં ત નથી. સાચી જોડણી શું છે? સહસ્ર. જે સ છે એની સાથે આ રીતના ર જોડાયો છે. બીજો ખોટો શબ્દ જે આપણે વારંવાર કે આનો સ્ત્રોત બતાવો, એ સ્ત્રોત એમાં ત નથી, એ સ્ત્રોત નથી પણ શું છે? સ્રોત. ત્રીજી વાત, આ પણ મોટાભાગના શિક્ષકો જ્યારે આ છંદ ભણાવે છે ત્યારે બોલતા હશે કે હવે આપણે સ્ત્રદ્રા સમજીએ, પણ એમાં ત નથી, આ સ્ત્રદ્રા નથી, એ છે શ્રદ્ધા, સને ર જોડાયો છે. એ જ પ્રમાણે તમિશ્ર, તો સાચી જોડણી તમિશ્ર છે, તમિશ્ર નહીં. તમિશ્ર એટલે અંધાર. હિંસ્ત્ર નહીં પણ હિંસ્ર, હિંસક. આ પણ ખોટું બોલાય છે ને ખોટું લખાય છે. રક્તસ્રાવ નહીં, રક્તસ્રાવ, રક્તસ્રાવ છે. જોઈએ બીજા શબ્દો. હા, સહસ્ત્રલિંગ નહીં, સાચું છે સહસ્રલિંગ, એટલે કે ત નથી. સહસ્ત્રાક્ષ નહીં પણ સહસ્રાક્ષ. સહસ્ત્ર એટલે હજાર, હજાર જેની આંખો છે તે. પછી સ્રષ્ટા નહીં પણ સ્રષ્ટા, સર્જન કરનાર, રાઈટ? સૃષ્ટિનું સર્જન કરનાર એ માટે શબ્દ છે સ્રષ્ટા. સૃષ્ટિ પરથી કેટલાક આવું પણ લખે છે, સૃષ્ટા નહીં, આવો શબ્દ નથી, સાચો શબ્દ છે સ્રષ્ટા, સર્જન કરનાર. સ્ત્રોતસ્વિની, એ સ્ત્રોતસ્વિની નથી પણ સ્રોતસ્વિની છે. સ્રોતસ્વિની એટલે નદી. તમિસ્ત્રાની, તમિશ્રા, તમિશ્રા એટલે રાત્રિ. સહસ્ત્રાબ્દી નહીં, સહસ્રાબ્દી, હજાર વર્ષનો જે ગાળો છે તે. સ્ત્રજ નહીં પણ સ્રજ, સ્રજ એટલે માળા. સ્ત્રોતમૂળ નહીં પણ સ્રોતમૂળ, કે એનું મૂળ, મુખ્ય જે મૂળ છે ત્યાંથી ઉદ્ભવે છે તે. બીજા શબ્દો છે સ્ત્રદ્વેની નહીં પણ સ્રદ્વેની. સ્રદ્વેની એ એક છંદનું નામ છે, 12 અક્ષરનો છંદ છે. તામિસ્ત્ર નહીં પણ તામિસ્ત્ર, અંધકારમય, નરક જેવું. ગર્ભસ્રાવ નહીં, સાચો શબ્દ છે ગર્ભસ્રાવ. અંતઃસ્ત્રાવી નહીં પણ સાચી જોડણી છે અંતઃસ્રાવી, અહીંયા ત નથી. સ્ત્રસ્ત નહીં પણ સ્રસ્ત શબ્દ છે. સહસ્ત્રબાહુ નહીં, સાચો શબ્દ છે સહસ્ત્રબાહુ, હજાર જેના હાથ છે તે. સ્ત્રવણ નહીં પણ એ છે શ્રવણ, વહેવું, ધારા.
પ્રસરણ નહીં પણ પ્રસ્રવણ શબ્દ છે, રાઈટ? પ્રસ્રવણ નહીં, પ્રસ્રવણ વહેવું તે. વીર્ય સ્ત્રાવ નહીં, સાચો શબ્દ વીર્ય સ્રાવ છે, સ્ત્રાવ નહીં, રાઈટ? હા મિત્રો, અહીંયા થોડુંક અર્થભેદ છે, જોઈએ. અસ્ત્ર એટલે આંસુ લોહી અને અસ્ત્ર એટલે હથિયાર, રાઈટ? આ બંને વચ્ચે તફાવત છે, ધ્યાનમાં રાખો. આ શબ્દોમાં સ્ત્ર છે, રાઈટ? એમાં ત્રણ સ, ત અને ર. શસ્ત્ર, શાસ્ત્રીય, અસ્ત્ર, વસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્ન્યસ્ત્ર અને નિરસ્ત્ર. નિરસ્ત્ર એટલે અસ્ત્ર વગરનું, રાઈટ? હા, જોડણી અંગે, સોરી, વ્યાકરણ અંગેના મારા જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ અને gujarati vyakaran પરિચય, કોઈપણ પરીક્ષાની તૈયારી કરવા માટે બે ખૂબ જ ઉપયોગી એવા પુસ્તકો છે અને એ બધા જ પ્રશ્નો અમે એમસીક્યુ સ્વરૂપે આ પુસ્તકમાં મૂક્યા છે, ગુજરાતી વ્યાકરણ પરિચય પુસ્તકમાં. જોડણી માટેનું મારું પુસ્તક છે ગુજરાતી ભાષાની જોડણી. આ બધા જ પુસ્તકો અકાદમી પર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ લગભગ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ એમાં અમે મૂકીએ છીએ. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસો હોય તો વિશિષ્ટ દિવસની વિગત અને ક્વિઝને લગતી બાબતો મૂકીશ. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા.